નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવીદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. અમરેલી નગરપાલિકા સંચાલિત હનુમાનપરા પ્રાથમિક શાળા વિકાસથી વંચિત અને કચરાના ઢગલાથી ભરપૂર. જ્યારે દેશના વડાપ્રધાન સ્વચ્છતા અભિયાનની વાત કરતા હોય અને કહેતા હોય કે પડેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયાના સૂત્રને લીરે લીરા ઉડાડતી અમરેલી નગરપાલિકા. જાણવા મળતી પ્રાપ્ત વિગત અનુસાર અમરેલી નગરપાલિકા દ્વારા સંચાલિત હનુમાનપરા પ્રાથમિક શાળાની બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળી. ત્યાં વિદ્યાર્થીઓ માટે કોઈ બેન્ચીસ અથવા પાણીની સુવિધા નથી. ત્યાંના શિક્ષકો પણ બેદરકાર હોય તેવું જોવા મળ્યું. અભ્યાસમાં બાળકોને કંઈ ખાસ આવડતું નથી. વાલીઓ પણ મોંઘવારીની મારમાં સરકારી શાળાના લાભો લેવામાં પોતાના બાળકોને અભ્યાસ માટે બેસાડે છે, પણ શિક્ષણમાં નબળા પડી રહ્યા હોય ત્યારે સરકાર વિકાસની વાતો કરતી હોય અને સરકારી શાળાના સુવિધાના નામે મીંડું હોય, તેમજ ત્યાં શાળા પણ ભાડા પેટે રાખેલ હોય, તો નવાઈની વાત તો એ છે કે ત્યાં કારોબારી ચેરમેનનો વિસ્તાર આવતો હોય તો શું આ પદાધિકારીઓ ક્યારેય પણ સ્કૂલની વિઝિટ નહીં કરતા હોય? આમ ક્યાં સુધી પ્રજાનું શોષણ થશે? લાગતા વળગતા અધિકારીઓ પોતાના ઘરનો વિકાસ તેમજ મલાઈ ખાવામાં હોય અને પ્રજાના ટેક્સના અને વેરાના પરસેવાના પૈસાનો આજે દુરુપયોગ થઈ રહ્યો હોય તેવું જોવા મળ્યું છે. અમે ત્યાં શાળાના આચાર્યને પૂછતા શું જણાવ્યું આચાર્યએ, આ રિપોર્ટમાં જુઓ.
અમારી શાળાનું મકાન ભાડાનું છે, એટલે સરકાર તરફથી અમુક સવલતો અમને મળવી પોસિબલ નથી. એમ છતાં સરકાર તરફથી ઘણી બધી સહાય મળે છે. કચરાની બાબતમાં જે આપ વાત કરો છો તો ખુલ્લું મેદાન છે, કમ્પાઉન્ડ હોલ નથી, એટલે આજુબાજુના રહીશો છે એ કચરો નાખતા હોય છે 5 વાગે સ્કૂલ પૂરી થઈ જાય પછી, અને કેટલોક કચરો હળવો જે છે એ પવનમાં ઉડીને આવતો હોય છે, એટલે એ બાબત કંઈ કરી શકતા નથી અમે.
તો તમે કોઈને સુધરાઈ સભ્યને કે પ્રમુખને કોઈને જાણ કરેલી આ બાબત?
હા, સફાઈ વારંવાર કરે છે, પણ સફાઈ કર્યા પછી એ બધાને ચોખ્ખું વધારે લાગે છે, એટલે ટોયલેટની સગવડતા આ લોકો નથી, એટલે પણ બેસી જાય છે.
તો આનું કાયમી નિકાલ આવે એવું કંઈ?
કાયમી નિકાલ તો મકાન સરકાર બનાવી દે છે શાળા માટે, પણ મેદાન જે જમીન હોવી જોઈએ એ સરકાર નથી આપતી. એના માટે પ્રયત્નો ચાલે છે. જીઆઈડીસીમાં વાત ચાલે છે, લાઠી રોડે વાત ચાલે છે અને આપ કેવી કે છે એમાં પણ વાત ચાલે છે. તો સરકાર મંજૂર કે જમીન એવી રીતે ગોઠવણ કરશે તો ત્યાં જમીન મકાન બની જશે.
અચ્છા, તો આ ગંદકી કોના દ્વારા ફેલાવવામાં આવે છે?
આજુબાજુના રહીશો.
રહીશો દ્વારા. તો રહીશોને આપણે કઈ જાણ કરેલી ખરી કે ભાઈ આવું ન કરો?
રહીશોને વારંવાર કહીએ છીએ, પણ એમની પાસે સગવડતા નથી, બધા ભાડાવાળા જ છે, એટલે એ વારંવાર શાળા બંધ થઈ ગયા પછી બધા નાખી જાય છે.
છોકરા બી રહીશોના જ આવતા હશે ને ભણવા અહીંયા?
હા, રહીશોના જ આવે છે.
તો એને ખ્યાલ નહીં આવતો હોય કે આ ગંદકી?
એ ટેવાયેલા છે, એ લોકો ટેવાયેલા છે ગંદકીથી, એમાં જ રહે છે, એટલે અહીંયા સામે જ રહે છે, એક જ રૂમમાં રહે છે ભાડાના મકાનમાં, અને એમની પાસે બીજો કોઈ વિકલ્પ નથી.
તો તમે તંત્રને લેખિતમાં કઈ રજૂઆત કરેલી આ બાબતમાં?
હા, વારંવાર કરીએ છીએ અને સફાઈ કરી પણ જાય છે, પણ રહીશો એટલા બધા ગીચ રહે છે તો વધારે ગંદકી થઈ જાય છે.